તો હેલો મિત્રો, કેમ છો? તો મજામાં તો મજામાં જ હશો ને? આપણો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો અત્યારે બ્લોગની શરૂઆત ક્યારે કરી આપણે ખબર હે? જો તમને ઘડિયાળમાં દેખાતું હોય છે અગિયાર વાગે. અગિયાર વાગે શરૂઆત કરી, એ પણ રાતના અગિયાર વાગે. થંબલ તમે જોયું પાવરફુલ, અને આજે એને માનતા પણ હે પાવરફુલ. તો જો આપણા કુમાર પણ આવી ગયા અહીંયા. કુમાર, કુમારના મોઢામાં ફાંકી છે એટલે બોલશે નહીં. અને આરોહી જો અત્યારે આ ક્લાસમાં છોકરાને રાખે અને વંશિકા અહીં હુઈ ગઈ છે મસ્તીની. એ બે મારા મમ્મીની માનતા છે, એ પણ આપણે Rajkot, સોરી આપણે નવા ગામથી રામનાથપરા ચાલીને જ જવાનું, સુતા સુતા જવાનું છે. પછી માનતા પૂરી કરવા નીકળી ગયા ને આપણે ઘરે છે તો આપણે જમી કરી લીધું મસ્તીનું, અને એ બધા થોડોક નીકળી ગયા આગળ. બ્લોગમાં બન્યા રહેજો, તમને મસ્ત મજાનું તમને બધું બતાવવાનો બ્લોગ આવશે પાવરફુલ. તો ફાઇનલી જો માનતા ચાલુ થઈ ગઈ છે અને જો આ રીતનું ગોઠવાઈ ગયું રોડ ઉપર અહીં ગ્લાસ. તો માનતાની પૂરેપૂરી પ્રક્રિયા ચાલુ છે. હા અમારા કુમાર, હા કુમાર,
Jay meldi maa.
હવે ચાલુ હો ભાઈ હવે વિડીયો.
ચાલુ લાઈવ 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 લોકેશન.
આ વિડીયોમાં ધ્યાન દેતા રહીજો ને આમ રોડ માં જોતા રહીજો પાછા તમે. એ આપણે પહોંચ્યા છીએ ગ્રીનલેન્ડ ચોકડી. જો આ ગ્રીનલેન્ડ ચોકડીનું સર્કલ છે અને એક બે દુકાનો ખુલી છે. લગભગ કેટલા એક વાગી ગયા રાતના છે, ચાર પાંચ જણા છે અમે ભેગા ને બધું એકલા. જો અત્યારે માનતા પાછું ચાલુ કર્યું રેસ્ટ લઈને. આવું જો મસ્ત મજાની રેડિયમ એક આપી દીધી આપણે સેવાદારીઓએ કે જે આપણે રાતના એક્સિડન્ટ કઈ થઈ નહીં એના માટે. જો હાઈવે ઉપર જતા હોય ને તો આ બધાને હાથમાં રેડિયમ બાંધી છે, જેથી કરી કોઈને પણ છે ને એક્સિડન્ટ થવાના ચાન્સ રહે નહીં રાતે જતા હોય હાઈવે ઉપર. તો સેફટી માટે આપી છે બધાને. ગેંગ બધા ભેગા જ છે બધા. શું કે કારુભાઈ, આખી ગેંગ ભેગી છે બધા. જો એકલા હેલ્પમાં છે બધા.
હાલો હવે આવી ગયો નજીકમાં. હજી તો આયા કોઈ ગયા આપણે ગ્રીનલેન્ડ ચોકડી હે.
હજી તો વાર છે ને.
થોડુંક રિસ્ક લેતા લેતા જઈએ, કારણ કે શરીરમાં કોઈ પ્રોબ્લેમ ન આવે એ રીતે હાલ્યા જઈએ નિરાંતે નિરાંતે.
હા અને આપડા જો ભાઈ સેવા સેવા ભાઈ મિત્રો બધા જો ફૂલે ફૂલ સેવા, ફૂલે ફૂલ સ્પીડમાં હાલે બધું.
સેવા ભાઈ મિત્રો હારે હે. काम शुरू करते हुए सुनते हैं।
ક્યાં ગયા બીજા? એક આરી હે મલે ફૂલ સેવા ભાઈ, હાથમાં રેડિયમ બાંધી હો, ફૂલે ફૂલ જો ચમકાય.
અને પબ્લિક પબ્લિક મીડિયા હાથમાં રેડિયમ બાંધી દીધી છે. સેવા ભાવિકો બધા રસ્તામાં ચાલુ છે, બરોબર. લઈ પબ્લિક નો સપોર્ટ અમને મળતો રહેશે.
હા હાલો ભાઈ, ઉભા
હાલો
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં Meldi.
રહ્યો ઉભા રહ્યો. ઓ હાલો ભાઈ, ક્યાં ભાઈ હવે થાકી ગયા નથી ને?
હે એ થાકી નથી ગયા ને એમ કહું?
ના ના, મારી Meldi હારે હોય પછી થાકે કોઈ ન થાકે.
મંદો ભાગો હાલો કયો કા.
અમારા વિક્રમ
આ ભાઈ ની આ ભાઈ ની બે ની ફૂલ સેવા હે ભાઈ અત્યારે. હાલે હાલે એટલું હકાલી ગયો કા.
આપણે તો ટેકો કરવા આવ્યા ખાલી.
થાકી ગયા કે શું થયું?
ના ના, થાક્યા નથી, પણ થોડુંક રિસ્ક બોડી ને દેવું પડે.
એવું હે તો બધા જો આ હાઈવે રોડ છે અને સાઈડમાં બધા જો અહીંયા બેહી ગયા છે હાઈ ક્લાસ રેસ્ટમાં, કેમ કે હવે થાકી ગયા ને ઘણું ખરું કપાઈ ગયું છે.
થાક્યા નથી, Meldi માં હારે હોય માસાણની Meldi પછી કઈ થાકે નહીં કોઈ હો ભાઈ. જય Meldi માં.
બરોબર બરોબર હો ભાઈ હો.
આ પાંચેય નો સપોર્ટ વધારે હે. આ પાંચેય નો મોટો.
આ વાંચાઈ નો ને
હા, આ પાંચેય નો
ફૂલ સપોર્ટ હે ભાઈ, ફૂલ સપોર્ટ હે. તો કાપવાનું છે લગભગ આપણે ત્રણ ચાર કિલોમીટર કાપવાનું છે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, મજા આવવાની છે. અલા એ ફાઇનલી મહેમાન આવી ગયા બીજા. હા ભાઈ હારું ભાઈ, રામ રામ.
કે ભાઈ હારું.
રામ રામ ભાઈ, રામ રામ. હું કે હારું? હું હે ભાઈ અત્યારે ઠેક
અત્યારે તો આ ફંટી આપડી આમ ઉડે તો જાઓ.
ક્યાં? અલા ભાઈ આ હારું હે ને,
આ
મજા મજા, મદદ તો કરાવી પડે ને.
આ મદદ કરવા આવ્યા કે હું? તો હાલો હાલા ગાઈડલા ઉપાડવાના હો બધાય.
વહેલા આવ્યો તો જરૂર હતી રોડ ઉપર વોક કરવા બાણા કરતા હતા.
જાગરણ હે ને બધાયનું, તો કીધું ઘડીક તમારી બધાની સેવા કરી નાખી, પછી આ બધાને ઉડાડી રેસકોર્સ.
હા હા બરોબર, રેસકોર્સ. હાલો તો હવે ફાઇનલી જો રેસ લઈને હવે સ્ટાર્ટિંગ કરી દીધું હોય થોડું થોડું. હવે થોડો જુગાડ કર્યો છે આવી રીતે જો ઊંચું કરવાનો. હાલો ભાઈ હાલો, કન્ટિન્યુ જ રાખો, કન્ટિન્યુ. હાલો
જય Meldi માં.
હાલો ભાઈ, આમ લઈને હાલતો રાખો, હાલતું રાખો. પછી અત્યારે લગભગ કેટલા આ ફોનમાં વાગ્યા જો, આ ફોનમાં વાગ્યા હે બે ને સાત, બે ને સાત થઈ ગઈ છે ને લગભગ કોઈ છે નહીં રોડ ઉપર, બધા છે ને આખો રોડ ખાલી પડ્યો. આમ જો તમને એક વાહન ક્યાંય જોવા નહીં મળે, બધી બાજુ છે ને ચપાટ, કોઈ છે નહીં. ફાઇનલી ડોમિનોઝ પીઝા એ પહોંચી ગયા છે અને અત્યારે પીઝા બંધ થઈ ગયા છે. પેડક રોડ ઉપર નવી બ્રાન્ચ થઈ ગઈ છે અને આપણે જો હજી રસ્તામાં છે આવી રીતે. હજી તો પેડક રોડનું કયું સર્કલ છે? બીજું સર્કલ છે. હવે વાગી ગયા છે રાતના સાડા ત્રણ. જો એક બીજા બ્લોગર રહ્યા દેખાય છે, જો બનાવે બ્લોગ, આ બ્લોગ બનાવે જો આ ક્લાસ. હજી તો લગભગ સવાર પડી જશે, બે દી થા, બે દી, એક દી માં નહીં પહોંચાય. હવે કેટલી કેપેસિટી કેટલી છે ભાઈ હાલવાની?
હજી તો છે, માની દયા પૂરી છે, પણ આ પગની પગ નથી હાલતા.
પગનું પૂરું ને?
કષ્ટી તો પડે ને, એમ થોડું કઈ ખાઈ લેવું.
અત્યારે જો મિત્રો આ રોડ વચારે બેઠા છે, રોડની વચારે વચ્ચો વચ બેઠા છે અને અત્યારે લગભગ વાગ્યા છે સવારના ચાર વાગ્યા છે.
માની દયા તો પૂરેપૂરી છે.
ગાડી લઈને આવજે, હાલે ચાલી.
હજી આપણે અહીંયા જ પહોંચ્યા છીએ. આપણે જે પેડક રોડ ઉપર ઓડિટોરિયમ છે. હવે લગભગ ત્યાં પૂગતા મને લાગે છે ને હવાર હવારે પડી ગયા તો હવારે નહીં પૂગી નહીં.
ક્યાં ખબર પડે?
હજી કાલ નો દી હાલવું પડશે રાતે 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 પાછા હુઈ જવું હવે. ઓ ફાઇનલી ગાઈસ, ગુડ મોર્નિંગ. હવે મિત્રો અત્યારે તો ગુડ મોર્નિંગ તો ન કહી શકાય, કેમ કે હવે રાતે આપણે છે ને કાલે લગભગ છ વાગી ગયા હતા સવારે હુવામાં, અને મારા મમ્મીની લગભગ છે ને હજી એને પહોંચ્યા નથી, એટલે એને પછી મારા સાઢુભાઈને ઘરે સુઈ ગયા હતા. એટલે ટૂંકમાં હવે અડધેથી પાછા આપણે હાલવાનું બાકી રાખ્યું હતું, અને આજે પાછું અડધેથી પાછું જ્યાંથી સ્ટોપ કર્યું હતું ત્યાંથી ત્યાંથી પાછું એને આપણે હાલવાનું સ્ટાર્ટ કરશું. હાલ હાલે હાલ હાલ હાલવા માંડ કાકા, હાલવા માંડ, હાલ હાલ જલ્દી.
આમ હાલ, આમ હાલ, આમ હાલ, આમ.
હું રે હું રહો એને હાલવા માંડ,
હવે ઉભો થા.
ઉભો તો થા, હાલ જલ્દી હાલવા માંડ. આમ હારું
અરે તબિયત પાણી એકલા છો ભાઈ.
નીંદર બિંદર આંખમાં ભરી લાગે હો ભાઈ.
થોડી ઘણી તો એવું લાગે ને કાલનો ઉજાગરો આજનો ઉજાગરો.
આ બધા સેવા ભાવી સેવા ભાવી બદલી ગયા જો, ચેન્જ થઈ ગયા સેવા ભાવી બધા. અરે તું કરસ કે નહીં કઈ આડે તો ઠીક. ડાગો જો એકમાં બેહી ગયો. હાલ આ રામ રામ. આ ક્યાર ના આવ્યા તમે?
છ વાગ્યા.
છો ના? ઓહો સારું કાપ નાખ્યું હો તમે.
અમારા આ ભાઈની મહેનત જાજી છે.
કોની?
હા ભાઈ.
આની અમારા કુમાર જો ફાઇનલી જમવા બેહી ગયા ભાઈ. હું હજી અહીંયા ઠેઠ અહીંયા ભૂખલા હતા.
એમાં એવું હતું કે આપણે પછી ખાટું ઘરે જમવા જવું એના કરતા ટિફિન મગવી લીધું હતું.
બરોબર હે.
ને આપણે તમે જોઈ શકો છો.
જો ભાઈ આ હે ને કોમ્પ્લેક્સ છે, જો આખો કોમ્પ્લેક્સ છે દેખાય, આ બે કોમ્પ્લેક્સ છે હાઈવે ઉપર, અને આ કોમ્પ્લેક્સ માં જો સીડીએ બેઠા બેઠા ખાય.
આપણે એવું ભેદભાવ કોઈ વસ્તુ રાખતા નથી. આપણે જમી લઈએ, હમણાં પાછી આપણે કામમાં લાગી જઈએ.
બરોબર બરોબર.
બરોબર.
કુમાર હે ને ભાઈ કાલના સતત મહેનત બહુ કરે છે, એટલે એને જમવાનું એને આપણે લેવી દીધું છે. ગાઈસ ફાઇનલી જો સંત કબીર રોડ ઉપર પહોંચી ગયા છે, અને જો આ કોમ્પ્લેક્સ છે, બસ હવે થોડુંક જ બાકી છે, કોમ્પ્લેક્સ ની બહાર નીકળે સીધે સીધા સંત કબીર રોડે આપણે સામે જો સામે જવાનું છે. જો સંત કબીર રોડ ઉપર એન્ટ્રી થઈ ગઈ છે આપણી, Sant Kabir road plus imitation market ને જો અહીંયા રસ્તા વચ્ચે પહોંચી ગયા છે. અને અહીંયા આપણે જો ફાકી બનાવવાનું કામ ચાલુ છે. ફાકીનો ડો ચાલુ જ રાખજો, આપણે ફાકી વિના મેળ નહીં આવે.
હા, એના વિના નહીં.
હાલો તમે મદદ કરવા માંડો, હું આવ્યું ઊભો
કાલના મદદ કરી છે.
મદદ ચાલુ રાખો તમે, મદદ ચાલુ રાખો.
વારો આવે ને હવે.
હા એમ બીજાને મદદ ચાલુ જ રાખો.
હારું ભાઈ હારું.
હા ભાઈ, શાંતિ કયો, શાંતિ સેવા કરવા આવ્યા ઈ હવે.
હું હે ભાઈ સેવા કરવા? તો હાલો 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 મંડો. હા હે આવો શેઠ.
સાંભળો, વાત સાંભળો,
હા તો ફૂલ સેવામાં બીજી અત્યારે
એ સેવા કોઈ કહેવાય નહીં, પાપ ઘણા વધી ગયા, સેવા કરીને તો શું થોડાક ઘણા ધોવાય તો જાય.
તો થોડાક સેવા કરો મંડો. હાલો કયો હાલો હાલો ભાઈ હાલો. આને લ્યો, આ કેદું સેવામાં નથી હમણાં આવતો.
No, no, no.
આપણે જો એમ ગેટે પહોંચી ગયા છીએ. જો આ રહ્યો છો ગેટ આપણો મંદિરનો. ખૂબ મહેનત કરીને જો અહીંયા પહોંચી ગયા છે. આ એકલા જો ચલો ચુંદડી રાખી એવું નથી થઈ એક એટલે બસ હવે અહીંથી આ ગેટ છે. આની અંદર મંદિર અહીંથી લગભગ થોડુંક આમ તો હોય છે સો બસો ડગલા. ચાલો કન્ટિન્યુ. તું હોય તો કઈ વાંધો નથી. ફૂલ હવા નાખવાનું કામ જો હરકી નાખજો. આ લે કુમાર,
કુમાર ને બધું પૂન લઈ જાવ.
હરકી નાખજો એટલે કઈક હવે પૂરું ગેટે પૂગી ગયા.
ઝાપટું મારતા.
મિત્રો હવે અમે મસ્ત મજાના બધા દર્શન કરી લીધા છે અને માનતા પણ ઉતરી ગઈ છે. હવે સીધા અમે જઈ ઘરે, કેમ કે થાકી ગયા છે. તો માનતા એકલા ઉતરી નાખી, જે માનતા પરફેક્ટ ઉતરી નાખી ને બે દી લઈ ગયા ને,
બોલો Meldi maa ની જે માનતા ઉતરી ગઈ હો. મસ્ત, બસ એની એની કૃપાથી થઈ ગઈ માનતા.
બે દી લઈ ગયા મિત્રો, પણ માનતા મસ્ત ઉતરી ગઈ છે.
હા.
અને કાંઈ પણ બધું એક મગજમાંથી શું છે કે આમ એક ભાર ઉતરી ગયો, શાંતિ થઈ ગઈ. કેદુની માનતા બાકી હતી, લગભગ હવા વરસથી બાકી હતી. આજે કીધું મુહૂર્ત આવ્યું ને તો કીધું પૂરી કરી જ નાખો, પેલા આ વસ્તુ પૂરી કરી નાખો. તો ચાલો પેલા ઘરે પહોંચી થાકી ગઈ, બે દી ને બધે ઉજાગર એમનામ હે, હજી કોઈ કૂતા નથી, અડતાલીસ કલાક થી અંદર જાગે છે. તો ચાલો આપણે સીધા પેલા ઘરે.